સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું સૌથી વધુ મહત્વ છે. તેની પ્રથમ પૂજા ભગવાન વિષ્ણુએ કરી હતી. શ્રી હરિ કહે છે કે જેમ વૈકુંઠને દેવી લક્ષ્મીથી ઐશ્વર્ય મળે છે, તેવી જ રીતે વૈકુંઠને તુલસીના કારણે જ પવિત્રતા મળે છે. પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે ત્યાં દુષ્ટતા ક્યારેય વસશે નહીં. આવી જગ્યા સૌથી પવિત્ર હશે, એટલા માટે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ લગાવવો જોઈએ. જ્યારે આપણે તુલસી પાસે દીવો પ્રગટાવીએ ત્યારે શું થાય છે? આવો જાણીએ આ પ્રાચીન મહાન કથા દ્વારા જે ભગવાન શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને સંભળાવી છે. મિત્રો, એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે હે સ્વામી, તમે મને તુલસીના છોડને પાણી આપવાનું મહત્વ કહ્યું છે, પરંતુ દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે? દરરોજ સાંજે તુલસી પાસે દીવો કેમ પ્રગટાવવામાં આવે છે? તેનાથી વ્યક્તિને શું ફાયદો થાય છે? તુલસી પાસે દીવો પ્રગટાવવાની રીત શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો પાઠ કરવો જોઈએ? કૃપા કરીને મને વિગતવાર જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણની ભાવનાથી ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા મેં તમને એક પ્રાચીન ઇતિહાસ કહું છું, જેના દ્વારા તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. આ વાર્તામાં હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરીશ, તેથી તમારે આ વાર્તા ધ્યાનથી સાંભળવી જોઈએ. આ કથાને માત્ર ધ્યાનથી સાંભળવાથી વ્યક્તિને 100 વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે. એ જ નદીના કિનારે હરિહરપુર નામનું એક ખૂબ જ સુંદર શહેર વસેલું છે. તે જ શહેરમાં હરિ દીક્ષિત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તે ખૂબ જ સારા ચારિત્ર્યના વ્યક્તિ હતા, ધાર્મિક કાર્ય કરતા હતા અને વેદના માર્ગે ચાલતા હતા. તેણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હતો. આ જ બ્રાહ્મણની એક પત્ની હતી જેને લોકો દુષ્કર્મ કહેતા હતા, કારણ કે તેના કાર્યો તેના નામ પ્રમાણે હતા. તે હંમેશા તેના પતિનું અપમાન કરતી હતી, તેના પતિને ખરાબ કહેતી હતી અને તેના પતિને ભયંકર પીડા આપતી હતી. તેઓએ ભોજન રાંધ્યું ન હતું. તે ક્યારેય તેના પતિ સાથે સૂતી ન હતી. તેઓએ ક્યારેય તેની સાથે પ્રેમથી વ્યવહાર કર્યો ન હતો. જ્યારે પણ તેણીના પતિના મિત્રો અને પરિવારના સભ્યો તેના ઘરે આવતા ત્યારે તે સ્ત્રી તેમનું અપમાન કરતી હતી અને તેમને ભગાડી જતી હતી અને પોતે પણ વાસનાથી પાગલ બની હતી. સતત અન્ય વ્યભિચારીઓ સાથે વાત કરતી હતી. તે સ્ત્રીઓ સાથે ફરતી હતી. તેનું મન તેના પતિને બદલે અન્ય પુરુષો પર કેન્દ્રિત હતું.
તે ક્યારેય તેના પતિ સાથે પ્રેમથી બોલતી ન હતી, પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને વાતો કરતી હતી. અન્ય પુરુષોને આકર્ષિત કરવા માટે તે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી હતી. ક્યારેક તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહેતી અને સુંદર પુરુષોને જોવા લાગતી અને તે કોઈ દુષ્ટ માણસને લલચાવીને તેની સાથે જાતીય આનંદ માણતી હતી. પછી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી. તેનું મન વાસનાથી ભરેલું હતું. તે કોઈ સુંદર માણસની રાહ જોઈ રહી હતી, પણ ઘણા સમય પછી પણ એ જગ્યાએ કોઈ માણસ ન આવ્યો. આથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને પોતાની પ્રિયતમાને શોધવા માટે અહીં તહીં જોવા લાગી. તે દિવસે તેની બધી મહેનત વ્યર્થ ગઈ. ત્યાં ઊભી રહીને તે જુદી જુદી વાતો કહી અને વિલાપ કરવા લાગી. અરે, આજે કોઈ સુંદર માણસ આ રીતે આવ્યો નથી. હવે હું મારું કામ કેવી રીતે કરીશ? આટલી રાત કેવી રીતે વિતાવીશ? તે જોર જોરથી વિલાપ કરવા લાગી. એ જ જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો. તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને તે જાગી ગયો અને તેને ખાવા માટે તેની તરફ કૂદી પડ્યો. તે ભયંકર વાઘને જોઈને સ્ત્રીને પરસેવો વળી ગયો અને ભયથી ધ્રુજવા લાગી. મહિલા કંઈ કરે તે પહેલા વાઘે તેને તેના પંજા વડે ઘાયલ કરી દીધો અને મહિલા જમીન પર પડી. તે જમીન પર પડતાની સાથે જ મહિલાએ બૂમ પાડી અને કહ્યું, ઓ વાઘ, તું અહીં કેમ આવ્યો છે? કેમ મને મારે છે? હું અહીં મારા પ્રિયને શોધી રહી હતી. તું મને છોડી દે, મને ખાઈને તને શું મળશે? તે સ્ત્રીના આ શબ્દો સાંભળીને ભયંકર વાઘ ક્ષણભર થંભી ગયો અને હસવા લાગ્યો અને બોલ્યો, હે દુષ્ટ, આજે સર્જનહારે તને મારા ખોરાક તરીકે નિયુક્ત કર્યો છે, તે મારી ફરજ છે. તમારા જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું કામ છે, તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે. સ્ત્રીએ કહ્યું, હે વાઘ, તું કોણ છે? સાચું કહો, તારે વાઘ કેમ બનવું પડ્યું અને તું કેમ મારા જેવી સ્ત્રીઓને ખાઓ? પહેલા મને આખી વાત કહો, પછી મને ખાઓ. તે વાઘ કહેવા માંડે છે, હે પાપી, હું તને મારા આગલા જન્મની વાર્તા કહું, મારે વાઘ કેમ બનવું પડ્યું. પ્રાચીન કાળમાં ત્યાં દક્ષિણ દેશમાં મલ્લપાહા નામની નદી હતી. તે નદીના કિનારે મુનિપર્ણ નામનું શહેર વસેલું હતું. હું એ જ શહેરમાં રહેતો હતો. હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને તે નદી કિનારે બેસીને યજ્ઞ વગેરે કરતો હતો. તે જીવનમાં મેં ઘણા પાપીઓ માટે યજ્ઞ કર્યા હતા. મેં તે પાપીઓના ઘરે ભોજન કર્યું હતું. પૈસાના લોભને લીધે મેં ઘણા પાપીઓ માટે કામ કર્યું હતું. જે દાન બ્રાહ્મણ દ્વારા ન લેવું જોઈએ, મેં તે વસ્તુઓનું દાન પણ સ્વીકાર્યું. હું આશ્રય લેવાના બહાને બીજાઓ પાસેથી પૈસા લેતો પણ ક્યારેય પાછો ન આપતો. આ રીતે પાપમાં મારા ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો. મારા વાળ સફેદ થઈ ગયા, મારી આંખો સૂજી ગઈ.
અને મારું મોં ફૂલી ગયું. બધા દાંત નીકળી ગયા, પણ મેં દાન લેવાની આદત ન છોડી અને હું પાપ કરતો રહ્યો. પછી એક દિવસ પૈસાના લોભને લીધે હું નદી કિનારે ગયો અને બીજા ધૂર્ત બ્રાહ્મણો સાથે મળીને ખોટા મંત્રો બોલીને લોકોને છેતર્યા. અમે યોગ્ય કર્મકાંડ વિના દેવી દેવતાઓની પૂજા કરી અને દાનમાં ઘણા પૈસા લીધા. પછી તે જ જગ્યાએ એક બીમાર કૂતરો મારા પગમાં કરડ્યો અને હું બેભાન થઈ ગયો. હું પડી ગયો અને તે જ ક્ષણે મારો જીવ ગયો. ત્યારે યમના બે દૂત તે સ્થળે પ્રગટ થયા અને મને પકડીને યમપુરી લઈ ગયા. ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા કર્મોનો હિસાબ જાણવા કહ્યું. ત્યારબાદ ચિત્રગુપ્ત કહેવા લાગ્યા કે હે ધર્મરાજ, આ બ્રાહ્મણ ઘોર પાપ કર્યું છે, બીજાને જૂઠું બોલીને પૈસા લૂંટ્યા છે, કર્મકાંડ પ્રમાણે પૂજા કરવાને બદલે ખોટા મંત્રો બોલીને ભગવાનનું અપમાન કર્યું છે, એટલે જ આ પાપી બ્રાહ્મણ નરકમાં જવાને લાયક છે. ત્યારે યમરાજે તેને આદેશ આપ્યો. દૂતોએ મને નરકની અગ્નિમાં નાખ્યો. વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા પછી મને વાઘનો દેહ મળ્યો અને આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. અને હું આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો. મારા પાછલા જન્મના પાપોને યાદ કરીને હું ક્યારે પુણ્યશાળી સ્ત્રી પુરુષ ખાતો નથી. હું માત્ર પાપી, તોફાની અને વ્યભિચારી સ્ત્રીઓ જ ખાઉં છું, જેથી મને પાપમાંથી મુક્તિ મળે. આ રીતે વાઘે પોતાના આગલા જન્મની વાર્તા કહી અને સ્ત્રીને કહ્યું, હે પાપી, તારી વર્તણૂક તને વેશ્યા જેવી લાગે છે. તું તારા પતિને છોડીને આ જંગલમાં આવીને બીજા પુરુષો સાથે આનંદ માણવા આવી છે. તેથી જ આજે તું ચોક્કસ મારો ખોરાક બનીશ. આટલું કહીને વાઘે તે પાપી સ્ત્રીને તેના તીક્ષ્ણ નખથી ટુકડા કરી નાખ્યા અને તેને ખાઈ ગયો. ત્યારબાદ યમના બે દૂત તે જગ્યાએ પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમપુરી લઈ ગયા. તેને યમરાજની સામે ઊભી રાખવામાં આવી. પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનો હિસાબ જણાવતા યમરાજને કહ્યું, હે ધર્મરાજ, આ સ્ત્રી બહુ પાપી છે. તેણે ઘોર પાપ કર્યું છે, તેણે વ્યભિચાર કર્યો છે, તેઓએ ક્યારેય તેના પતિની સેવા કરી નથી. તેના પાપો વિશે સાંભળીને યમરાજે આદેશ આપ્યો કે સ્ત્રીને અગ્નિથી ભરેલા તળાવમાં ફેંકી દેવી જોઈએ. તેણીને ઘણા વર્ષો સુધી તે તળાવમાં રાંધવામાં આવી હતી. પછી તેણીને બહાર કાઢીને રૌરવ નામના નરકમાં મૂકવામાં આવી હતી. આ રીતે તેણીને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકોમાં રાખવામાં આવી હતી. તે મહાન પાપી સ્ત્રી ફરીથી પૃથ્વી પર આવી અને તેનો જન્મ થયો ચંડાલીના રૂપમાં અને એક ચંડાલના ઘરે જન્મ લીધો. તેણે ફરીથી ઘણા પાપ કરવા માંડ્યા, વ્યભિચાર કરવા લાગ્યો અને ઘણા પાપી પુરુષો સાથે મુલાકાત કરવા લાગી. પછી થોડા સમય પછી તેના પાછલા જન્મના પાપોને લીધે તેને રક્તપિત્ત થયો અને ભયંકર પીડા થવા લાગી. તેના શરીરના અંગો બળવા લાગ્યા અને તેની આંખો દુખવા લાગી. આ દુઃખ સહન કરીને તે ત્યાં જ દિવસો પસાર કરવા લાગ્યા. પછી એક દિવસ તે તીર્થમાં સ્નાન કરવા અંતાપુર ગઈ. ત્યાં તે એક આશ્રમની બહાર રહેવા લાગી. તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો. તુલસીના છોડ પાસે અન્ય મહિલાઓને દીવો કરતી જોઈને તે પાપી સ્ત્રીએ પણ આવું જ કર્યું.
તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો. પછી તે જ રાત્રે હૃદય ફાટવાથી તેનું મૃત્યુ થયું અને તેને લઈ જવા માટે યમરાજના બે દૂત ત્યાં આવ્યા. જેમ જ યમના દૂતો તે પાપી સ્ત્રીને લઈ જવા લાગ્યા કે તરત જ ભગવાન વિષ્ણુના બે સલાહકારો તે જગ્યાએ દેખાયા અને તે દૂતોને રોકીને કહ્યું, હે દૂતો, તમે આ સ્ત્રીને છોડી દો. સ્ત્રી નરકમાં જવાને લાયક નથી. તમે કોના આદેશ પર આવો અધર્મ કરો છો? ત્યારે યમના દૂત કહેવા લાગ્યા, હે પાર્ષદો, અમે યમરાજના આદેશથી આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ, પણ તમે અમને કયા કારણોસર રોકી રહ્યા છો? આ સ્ત્રી ખૂબ જ પાપી સ્ત્રી છે અને તેને નરકમાં લઈ જવાનો આદેશ આપવામાં આવ્યો છે. પછી પાર્ષદો કહેવા લાગ્યા કે હે દૂતો, આ સ્ત્રી વિષ્ણુની ભક્ત છે અને નરકમાં જવાને લાયક નથી. તેઓએ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો છે, તેના કારણે તેના તમામ પાપો નાશ પામ્યા છે. તેથી જ તે હવે નરકમાં જવાને પાત્ર નથી રહી, તે સ્વર્ગમાં જવાને પાત્ર બની છે. પાર્ષદોની વાત સાંભળીને તે યમદૂતે તે જ જગ્યાએ તે સ્ત્રીને છોડી દીધી અને ત્યાંથી યમલોકમાં પાછા ફર્યો. ત્યાં જઈને દૂતોએ યમરાજને આખી વાર્તા સંભળાવી. પછી ભગવાન વિષ્ણુના સલાહકારો તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, આ રીતે માત્ર દીવો પ્રગટાવીને તુલસીની પાસે માણસના તમામ પાપોનો નાશ થઈ શકે છે. જે સ્ત્રી દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે ભાગ્યશાળી બને છે. તેના પૂર્વજન્મના તમામ પાપોનો નાશ થાય છે. તેને સુખ સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. તમને આ વાર્તા કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો.